Audio Jungle. Audio Jungle.
દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેસાણા વન વિભાગ અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડ સંસ્થા દ્વારા વિના મૂલ્યે રમણભાઈ ટ્રસ્ટી જ્યોતિ હોસ્પિટલના વરદ હસ્તે રોપા વિતરણ કરવામાં આવ્યા, જેમાં જાંબુ, બદામ, કાસીદ, પેન્ટોફાર્મ, અરડુસી, ટગર, તુલસી, સેતુર જેવા હજાર રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું, ત્યારબાદ રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ ગ્રીન ગ્લોબલમાં સેવા આપનાર બાળકોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ આવેલા મહેમાનોએ પ્રાસંગિક રૂપે પ્રવચન આપ્યું હતું. તેમજ ગંગા સ્વરૂપા બહેનોને કરિયાણાની કીટ આપવામાં આવી હતી. આ પ્રસંગે રમણકાકા જ્યોતિ હોસ્પિટલ ટ્રસ્ટી શંકરભાઈ પટેલ, પ્રમુખ જીઆઈડીસી ડોક્ટર જયેશભાઈ શુક્લ, ભારત વિકાસ પરિષદ પ્રમુખ ડોક્ટર જે એન ઝવેરી, પ્રમુખ સિનિયર સિટીઝન કાઉન્સિલ પૂર્વેશભાઈ પટેલ, VISHNAGAR જિલ્લા પર્યાવરણ સંઘ ગતિવિધિ સંયોજક સંજયભાઈ પટેલ, ગોસા પ્રમુખ રોટરી ક્લબ, સામાજિક આગેવાનો સહિત પર્યાવરણ પ્રેમી સ્થાનિક ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જાવેદ મંસૂરી, VISHNAGAR.